નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તારીખ 29 6 2024ને વાર શનિવાર. તો આપણે ચાલો જાણીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો ખેડૂત મિત્ર આપણી ચેનલ ઉપર જો નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજે રોજના તમને બજાર ભાવ સારા સાચા અને સચોટ મળતા રહે. તો વાત કરવી કલોંજી 3200થી 3845 રૂપિયા, સિંગદાણા 1575થી 1750 રૂપિયા, જીરું 4500 4500થી 5450, રાયડો 950થી 1050, એરંડા 1080થી 1190, ચણા 1140થી 1295, રજકાનું બી 4500 6000 પૂરા, 1200થી 1450, મેથી 980થી 1380. અને જો વાત કરવી અડદની તો 1650થી 1933 રૂપિયા, મગ 1451થી 1711 રૂપિયા, ઈસબગુલ 1700થી 1700 પૂરા, તુવેર 1635થી 2300 પૂરા, ધાણા 1210થી 1511, અજમો 1280થી 1880 રૂપિયા, સોયાબીન 825થી 909 રૂપિયા, જુવાર 845થી 895 રૂપિયા, લસણ 1400થી 3600 પૂરા, વરિયાળી 1050થી 1620 રૂપિયા, તલ કાળા 2800 પૂરા અને 3151, તલ સફેદ 2300થી 2600 પૂરા, ઘઉં ટુકડા 510થી 550, ઘઉં લોકવન 540થી 560. તો મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને તાજા રોજે રોજના બજાર ભાવ મળતા રહે.